બિહારમાં ચૂંટણીમાં એનડીએની જીતની ભાવનગરમાં જિલ્લા ભાજપ દ્વારા ભીડભંજન ચોકમાં ઉજવણી. આજે તારીખ 14 નવેમ્બરના રોજ બપોરે બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં ભારતીય જનતા પાર્ટી અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની ભવ્યને લઈને ભાવનગર જિલ્લાના આગેવાનો દ્વારા ભીડભંજન મહાદેવ ચોક ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને ખુશી વ્યક્ત કરવામાં આવી છે. ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે સમગ્ર દેશ જ્યારે વિકાસના પંથે આગળ વધી રહ્યું છે, ત્યારે હવે બિહાર પણ તે જ દિશામાં આગળ વધવા માટે તૈયાર થયું છે.
ના પરિણામો આવી ગયા. ભારતીય જનતા પાર્ટી અને એનડીએની બહુ મોટી ભવ્ય જીત થઈ છે. એ જીતના જશ્ન માટે સમગ્ર જિલ્લાના આગેવાનો અહીંયા ભેગા થઈ ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈ અને ખુશી વ્યક્ત કરી છે. આનંદની વાત એ છે કે સમગ્ર હિન્દુસ્તાન જ્યારે વિકાસના પંથે આગળ વધી રહ્યું હોય ત્યારે હવે બિહાર પણ એ દિશાની અંદર આગળ વધવા માટે તૈયારી દાખવી છે. તેનો અમને ખૂબ ખૂબ આનંદ છે.